Surat જિલ્લાના માંગરોળમાં તસ્કરો બેફામ બન્યા. તસ્કરોએ પાલોદ કીમ ચાર રસ્તા ખાતે આવેલ પેરાડાઇઝ શોપિંગ સેન્ટરમાં પાંચ દુકાનોના શટલ તોડી લૂંટ મચાવી ફરાર થયા. પેરાડાઇઝ શોપિંગ સેન્ટરમાં આવેલ બે કિરાણાની દુકાન અને ત્રણ બેરિંગ એજન્સીના શટલ તોડી લાખોની ચોરી કરી તસ્કરો ફરાર થયા. તસ્કરોએ દુકાનોમાં આવેલ સીસીટીવી કેમેરાઓ તોડી લૂંટને અંજામ આપ્યો હતો. ઘટનાની ફરિયાદ પોલીસને થતાં કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. વારંવાર થઈ રહેલા ચોરીને પગલે પોલીસની કામગીરી સામે જનતામાં સવાલો ઊભા થઈ રહ્યા છે. તેની સાથે સાથે જનતામાં સુરક્ષાને લઈ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. Sattar Shaikh, Divyang News, Surat.